Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા હતા પ્રકરણ નંબર બે ડિબેન્ચરના હિસાબો. આજે જોવાનું છે ચાર્મી ફેશન લિમિટેડની આમનોંધ. વિદ્યાર્થી મિત્રો, આજે કંઈક જે નવું શીખવાનું છે, ખાસ કરીને આપણે જે વધારાની અરજી આવે તો આપણે શું કરીએ છીએ? વધારાની અરજી આપણે જે ડિબેન્ચર અરજદારો છે એને આપણે પરત કરીએ છીએ. આ એક્ઝામ્પલમાં કંઈક નવું શીખવાનું છે. એ નવું શીખવાનું એ છે કે ડિબેન્ચરની અરજીઓની પ્રમાણસર મંજૂરી ખાતે રકમ લઈ જવામાં આવે છે, તો એની આમનોંધ કઈ રીતે કરવાની છે તેની સરળ સમજૂતી, ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે સમજૂતી મેળવવાના છે. એવો દાખલો છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર આઠ. ખૂબ સહેલો અને સરળ છે. ચાલો વિદ્યાર્થી, સ્ટાર્ટ કરીએ સ્વાધ્યાયનો દાખલા નંબર આઠ. તમે જોઈ શકો છો ઉપર તમને જે રકમ આપવામાં આવી છે, ચાર્મી ફેશન લિમિટેડ ડિબેન્ચર દીઠ બસોની મૂળ કિંમતમાં સો ટકાના એક લાખ વીસ હજાર ડિબેન્ચર દસ ટકાના પ્રીમિયમથી બહાર પાડ્યા. વિદ્યાર્થી મિત્રો, આપણને જે પહેલો જ પ્રશ્ન થવો જોઈએ, કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા? એક લાખ વીસ હજાર. એનો અર્થ એવો થાય કે આપણે મંજૂરીની, પ્રીમિયમની ને હપ્તાની ગણતરી બહાર પડેલા ડિબેન્ચર પર થશે. પરંતુ મારો જે પ્રશ્ન એવો છે કે દસ ટકાના પ્રીમિયમથી બહાર પાડ્યા છે. મેં અગાઉ પણ કીધું, મને કોઈ પણ જગ્યાએ કોઈ પણ દાખલો હોય, શેર મૂડીનો હોય કે ડિબેન્ચરનો દાખલો હોય, પ્રીમિયમ કે વટાવ હંમેશા મને રૂપિયામાં જોઈએ, ટકામાં મારે કોઈ કામ નથી લાગવાનું. રૂપિયામાં કેટલું છે? અહીં લખ્યું દસ ટકા પ્રીમિયમ, પણ શેના દસ ટકા કરવાના? મૂળ કિંમતના. એક ડિબેન્ચરની મૂળ કિંમત કેટલી છે? બસો રૂપિયા. તો બસો ના આપણે કરીએ દસ ટકા એટલે આપણને પ્રીમિયમ મળી જશે. બોલો કેટલું મળશે? વીસ રૂપિયા પ્રીમિયમ. એટલે ખરેખર એક ડિબેન્ચરની કિંમત કેટલી થઈ? બસો ને વીસ. બસો રૂપિયા તો હતા, પ્લસ પ્રીમિયમના વીસ રૂપિયા ચૂકવે છે ડિબેન્ચર અરજદારો, એટલે બસો વીસ રૂપિયાનો એક ડિબેન્ચર થયો. હવે આપણે આગળ વાંચીએ, નીચે મુજબ રકમ મંગાવવામાં આવી. એમાં પહેલું છે અરજી વખતે સો રૂપિયા પ્રીમિયમ સહિત, એનો અર્થ કે સો રૂપિયામાં પ્રીમિયમ એડ થયેલું છે અને બાકીની રકમ મંજૂરી વખતે મંગાવી. વિદ્યાર્થી મિત્રો, આ તો શોધવાનું છે આપણે, મંજૂરી વખતે કેટલી રકમ, બાકીની રકમ કેટલી હશે? તો પેલા સમજો, એક ડિબેન્ચરની કિંમત કેટલી હતી? બસો રૂપિયા અને પ્રીમિયમ કેટલું છે? વીસ. એટલે ખરેખર એક ડિબેન્ચર કેટલામાં પડે? પ્રીમિયમ સહિત બસો વીસ. હવે તમને એમ થાય કે સર કેમ બસો વીસ પ્રીમિયમ સહિત લો છો? કારણ કે અરજીની રકમ કેટલી છે? પ્રીમિયમ સહિત આપી છે, તો ડિબેન્ચરની કિંમત પણ પ્રીમિયમ સહિત ગણવાની. એટલે કે બસો ને વીસ રૂપિયા ગણવાના, એમાં અરજીની રકમ માઇનસ કરી નાખો તો બાકીની બધી રકમ ક્યારે મંગાવવાની હોય? બધીની રકમ મંજૂરી વખતે મંગાવવાની. આપણે જોઈએ એની ગણતરી એટલે તમને ખબર પડી જશે. મંજૂરી રકમ કેટલી આવશે? એકસો વીસ રૂપિયા. એકસો વીસ રૂપિયા કઈ રીતે આવે સમજજો વિદ્યાર્થી મિત્રો. આ બસો રૂપિયા મૂળ કિંમત પ્લસ વીસ રૂપિયા પ્રીમિયમ, એટલે ડિબેન્ચરની બસો વીસ રૂપિયા પ્રીમિયમ સહિતની રકમ થાય. બસો વીસ રૂપિયા ખરેખર આપણે મંગાવવાના હોય, એમાં અરજી વખતે કેટલા મંગાવી દીધા? સો. તો એને સો માઇનસ કરી નાખો તો પછી મંજૂરી વખતે કેટલા મંગાવવાના? એકસો વીસ. એટલે કહી શકાય આપણે અરજી વખતે રકમ લેવાની સો રૂપિયા અને મંજૂરી વખતે રકમ લેવાની છે એકસો વીસ રૂપિયા. એટલે આ વિદ્યાર્થી મિત્રો જે નવું શીખવા જેવું હતું. આ ઉપરાંત તમને કીધું છે એક લાખ પચાસ હજાર ડિબેન્ચરની અરજીઓ મળી, તો જેટલા પણ ડિબેન્ચર પર અરજી મળી હોય એટલે કે અરજીની ગણતરી મળેલ ડિબેન્ચરની અરજીઓ પર થશે. આગળ જેમાં વિદ્યાર્થી મિત્રો આ નવું શીખવાનું છે એક્ઝામ્પલમાં, પ્રમાણસર ફાળવણી દ્વારા એક લાખ વીસ હજાર ડિબેન્ચર મંજૂર કર્યા અને અરજી પરની વધારાની રકમ મંજૂરી ખાતે લઈ જવામાં આવશે. આનો મતલબ શું થાય? તમે ખરેખર ડિબેન્ચર કેટલા બહાર પાડ્યા? એક લાખ વીસ હજાર. અને તમને કેટલી અરજી મળી? એક લાખ પચાસ હજાર. તો આપણે શું કરતા? ડાયરેક્ટ એક લાખ પચાસ હજાર માઇનસ એક લાખ વીસ હજાર, ત્રીસ હજાર ડિબેન્ચર અરજી પરત, એટલે બીજી આમનોંધમાં તે બેંક ખાતે લખતા. એવું નથી કરવાનું. આ વખતે કીધું કે જે વધારાની અરજી છે એને ક્યાં લઈ જવાની છે? ડિબેન્ચર મંજૂરી ખાતે. એનો અર્થ કે અહીંયા જ્યારે પણ ડિબેન્ચરની જે પ્રમાણસર ફાળવણી કરવાની હોય ત્યારે કઈ રીતે નોંધ કરવાની? વિદ્યાર્થી મિત્રો સમજો, પ્રમાણસર મંજૂરીના ડિબેન્ચર બોલો કઈ રીતે આવ્યા? ત્રીસ હજાર. કઈ રીતે આવ્યા? એક લાખ પચાસ હજાર અરજીઓ મળી, એમાં એક લાખ વીસ હજાર આપણે બહાર પાડેલા હતા, એટલે ખરેખર ડિબેન્ચર મંજૂર કરવાના હતા એક લાખ વીસ હજાર, એટલે વધારે અરજી કેટલી મળી? માત્ર ત્રીસ હજાર. તો ત્રીસ હજાર ને શું કહેવાય? પ્રમાણસર મંજૂરીના ડિબેન્ચરની નોંધ ક્યાં થાય? ટિપ્સ એન્ડ ટ્રીક બરાબર સમજી લેજો. જો આમનો નંબર બે માં ડિબેન્ચર મંજૂરી ખાતે જમા કરવું, પ્રમાણસર મંજૂરીના ડિબેન્ચર ગુણ્યા અરજીની રકમ. સેમ ટુ સેમ આપણે ડિબેન્ચર અરજી પરત કરીએ ત્યારે શું કરીએ? આમનો નંબર બે માં તે બેંક ખાતે લખીએ છીએ, તે બેંક ખાતાની જગ્યાએ લખવાનું છે ડિબેન્ચર મંજૂરી ખાતે, અને રકમ કઈ લખવાની? એ જ પ્રમાણસર મંજૂરીના ડિબેન્ચર, એટલે કે આ ત્રીસ હજાર ગુણ્યા અરજીની રકમ, એટલે કેટલી છે અરજીની રકમ? રૂપિયા સો. તો આટલી જ આપણે માત્ર ને માત્ર નોંધ કરવાની છે, પરંતુ બીજી નોંધ ક્યાં થશે? આમનો નંબર ચારમાં બેંક ખાતાની રકમ નીચેના સૂત્રોની મદદથી શોધવાની છે. જ્યારે આપણે આમનો નંબર ચાર કરશું ત્યારે સમજીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ આપણે સમજી લઈએ. હવે આપણે જોઈશું આપણે આમ નોંધ. આમ નોંધનો મેં જે નમૂનો બનાવ્યો ચારમી ફેશન લિમિટેડના ચોપડામાં આમ નોંધ. પહેલા આપણે અરજી મંગાવીએ. અરજી મંગાવીએ એટલે બેંક આવે એટલે લખી દઈએ બેંક ખાતે ઉધાર, તે દસ ટકાના ડિબેન્ચર અરજી ખાતે જમા. કેટલી રકમ લેશું વિદ્યાર્થી મિત્રો? જો અહીંયા લખેલું છે કેટલા ડિબેન્ચરની અરજી મળી છે, એક લાખ પચાસ હજાર અરજી મળી. અરજી વખતે કેટલા રૂપિયા? સો રૂપિયા. તો એક લાખ પચાસ હજાર ગુણ્યા સો કરી એટલે આપણને રકમ મળી જશે. ચાલો આપણે લખી દઈએ એક લાખ પચાસ હજાર ગુણ્યા સો એટલે રકમ મળશે એક કરોડ પચાસ લાખ, એક કરોડ પચાસ લાખ. આપણે લખી દઈએ બાબત છે એક લાખ પચાસ હજાર ડિબેન્ચર પર અરજીની રકમ મળી તેના. હવે અરજીની રકમ ક્યાં લઈ જઈશું? ડિબેન્ચર ખાતે, એટલે જેટલી અરજી જમા થઈ એટલી અરજી ઉધાર કરીએ. નંબર બે, દસ ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, તે બોલો કોના ખાતે આવશે? તે આવશે દસ ટકાના ડિબેન્ચર ખાતે. હવે વિદ્યાર્થી મિત્રો જે નવું શીખવાનું છે, અહીંયા વધારાની અરજી પરત કરવાની નથી. જો અહીંયા લખેલું છે અહીંયા વધારાની અરજી છે તે પરતની પણ મંજૂરી ખાતે લઈ જવાનું છે, એટલે મેં લખેલું આમનો નંબર બે માં તે ડિબેન્ચર મંજૂરી ખાતે જમા કરવું, એટલે આમનો નંબર બે જ આપણે અત્યારે જે ગણી રહ્યા છે. તો લખે તે જામીનગીરી પ્રીમિયમ અનામત તો છે જ. કેમ જામીનગીરી પ્રીમિયમ અનામત? તમને લખેલું જ છે કે અહીંયા પ્રીમિયમ સહિતની રકમ છે, એટલે આપણે લખ્યું જામીનગીરી પ્રીમિયમ અનામત તે દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે, બેંક ખાતે નહીં લખે કારણ કે અહીંયા પ્રમાણસર મંજૂરીની રકમ લઈ જવાની છે. અરજી ખાતે રકમ કેટલી? તો જેટલી જમા કરી એ ઉધાર કરતો એક કરોડ પચાસ લાખ. ડિબેન્ચર હંમેશા પ્રશ્ન ચિહ્ન દ્વારા જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? પ્રીમિયમ બોલો કોના પર ગણાશે? પ્રીમિયમ ગણાશે એક લાખ વીસ હજાર પર, અને પ્રીમિયમની રકમ જો અહીંયા આપણે શોધેલી છે વીસ રૂપિયા, તો એક લાખ વીસ હજાર ગુણ્યા વીસ કરી દઈશું. ચાલો આપણે ગણતરી કરીએ, એક લાખ વીસ હજાર ગુણ્યા વીસ એટલે રકમ મળશે ચોવીસ લાખ રૂપિયા. હવે આપણે દસ ટકા ડિબેન્ચર મંજૂરીની રકમ કઈ રીતે શોધવાની છે એની પણ મેં અહીંયા બતાવી છે ગણતરી. જો પ્રમાણસર મંજૂરીના ડિબેન્ચર કેટલા છે? પ્રમાણસર મંજૂરીના ડિબેન્ચર ત્રીસ હજાર અને અરજીની રકમ કેટલી છે? અરજીની રકમ સો. એટલે આપણે બંનેનો જે ગુણાકાર કરી દઈએ, કૌંસમાં લખીએ ત્રીસ હજાર ગુણ્યા સો એટલે મળી જશે ત્રીસ લાખ રૂપિયા. તો એક કરોડ પચાસ લાખ માઇનસ ચોવીસ લાખ માઇનસ ત્રીસ લાખ એટલે તમને રકમ મળી જશે છન્નું લાખ. આપણે ડિબેન્ચર ખાતે લખીશું. આપણે લખીએ બાબત છે એક લાખ વીસ હજાર ડિબેન્ચર અરજીની રકમ ડિબેન્ચર ખાતે લઈ ગયા અને ત્રીસ હજાર ડિબેન્ચર અરજીના ડિબેન્ચર મંજૂરી ખાતે લઈ ગયા તેના. હવે મંજૂરીની આમનોંધ કરીશું. હવે મંજૂરીની રકમ મંગાવીશું એટલે આમનોંધ કરીશું દસ ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે દસ ટકાના ડિબેન્ચર ખાતે. કેટલી સંખ્યા લેવાની ડિબેન્ચરની? જો અહીંયા લખ્યું મંજૂરીની રકમ, બોલો કોના પર ગણીશું? એક લાખ વીસ હજાર ગુણ્યા મંજૂરીની રકમ અહીંયા જો આપણે શોધેલી છે એકસો ને વીસ, એક લાખ વીસ હજાર ગુણ્યા એકસો વીસ કરીશું એટલે આપણને એ રકમ મળી જશે. આપણે લખી દઈએ કૌંસમાં એક લાખ વીસ હજાર ગુણ્યા એકસો વીસ, રકમ મળશે એક કરોડ ચુમ્માલીસ લાખ, એક કરોડ ચુમ્માલીસ લાખ. આપણે લખી દઈએ બાબત છે એક લાખ વીસ હજાર ડિબેન્ચર પર મંજૂરી રકમ લેણી થઈ તેના. હવે આવશે આમનો નંબર ચાર, ખૂબ જ અગત્યની આમનોંધ. કઈ રીતે રકમ લખવાની એ સમજવાનું છે. આમનોંધ તો સહેલી છે, બેંક ખાતે ઉધાર તે દસ ટકા ડિબેન્ચર મંજૂરી ખાતે. હવે જે મંજૂરી રકમ અહીંયા ઓછી મળશે, કેટલી ઓછી મળશે? અગાઉ આપણને ઓલરેડી આ મંજૂરીની રકમ અરજી વખતે પ્રમાણસર રીતે મળી ગઈ છે, તો એટલી રકમ ઓછી મળશે. તો કઈ રીતે એની ગણતરી કરવાની છે વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ આપણે. જો અહીંયા લખેલું છે મંજૂરીની રકમ માઇનસ પ્રમાણસર મંજૂરીની રકમ, બરાબર? સૂત્ર યાદ રાખજો, મંજૂરીની રકમ માઇનસ પ્રમાણસર મંજૂરીની રકમ. આમનો નંબર ચારમાં આ રીતે રકમ લખવાની. ચાલો આપણે લખી દઈએ મંજૂરીની રકમ જો કેટલી છે અહીંયા રહેજો, મંજૂરીની રકમ એક કરોડ ચુમ્માલીસ લાખ અને જે પ્રમાણસર મંજૂરીની રકમ કેટલી છે ત્રીસ લાખ રૂપિયા. બંનેને આપણે કરશું બાદબાકી, એક કરોડ ચુમ્માલીસ લાખ માઇનસ ત્રીસ લાખ એટલે મળશે એક કરોડ ને ચૌદ લાખ, એક કરોડ ચૌદ લાખ. આપણે લખી દઈએ બાબત છે ડિબેન્ચર પર મંજૂરીની પરની બાકી રકમ મળી ગઈ, તેના બંને બાદનો સરવાળો કરીએ પાંચ કરોડ અઠ્ઠાવન લાખ, પાંચ કરોડ અઠ્ઠાવન લાખ. વિદ્યાર્થી મિત્રો આ રીતે જ્યારે પણ કેટલાક ડિબેન્ચરની રકમ પ્રમાણસર વહેંચણી કરવાની હોય, ડિબેન્ચર અરજી પરત ના કરવાની હોય, ત્યારે આમનો નંબર બે માં એક એન્ટ્રી વધશે અને આમનો નંબર ચારમાં કોઈ એન્ટ્રી વધતી નથી. માત્ર ને માત્ર બેંક ખાતાની રકમ કઈ રીતે લખવાની સૂત્રની મદદથી તૈયાર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો તમે સમગ્ર વિડીયો જોયો છે, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ઉપરાંત અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આ વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.